જય માતાજી મિત્રો, કેમ છો? તો આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં તમને પનીર કાજુ કરીનું દાર એકદમ ટેસ્ટી, તો વિડીયોમાં લાસ્ટ સુધી જોજો. વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરવાનું મિત્રો ભૂલતા નહીં. આ બાજુ જોઈ શકો છો, એકદમ પનીર લાવેલું પડ્યું છે, ટામેટાં છે, લીલા મરચાં છે, કાજુ છે. તો આજે પનીર કાજુ કરીનું શાક બનાવવાનું છે મજેદાર. મારે જો છોકરો એકદમ, શું બનાવવાનું બેટા?
પનીર કાજુ કતરી.
પન્નું પનીર કાજુ કતરીનું શાક બનાવવાનું છે. આ મારે ઢીંગલી છે, જો કે હાલો, તો જોરદાર બનાવવાનું છે પનીર કાજુ કતરીનું શાક. વિડીયો લાસ્ટ સુધી જુઓ. જો આ બાજુ પડ્યું છે, અહીંયા પનીર લાવેલું છે, અમૂલનું પનીર, ડુંગળી, લીલા મરચાં, લસણ, અહીંયા છે કાજુ. તો આ મશીન છે, આની અંદર ડુંગળી કટિંગ કરવાની છે. જોઈ શકો છો, ડુંગળીના આવી રીતે ટુકડા કરી દેવાના છે. ટુકડા કરીને આ મશીનની અંદર, આ મિક્સર મશીન છે, આ મશીનની અંદર નાના નાના ટુકડા કરીને આવી રીતે ડુંગળીની અંદર નાખી દેવાના. પછી એને ઝીણી ઝીણી કટિંગ કરવાની છે ડુંગળીની. તો આવી રીતે કટિંગ કરી દેવાનું છે. આ મિક્સર મશીનની અંદર ડુંગળીના નાના નાના ટુકડા કરી અને આવી રીતે અંદર નાખવાના છે. તેના પછી આવી રીતે આપણે મશીનને ઝીણા ઝીણા કટિંગ કરીશું. જોઈ શકો છો કેવી રીતે કટિંગ થાય છે એમ. જે કટિંગ કરેલો છે ડુંગળી નીચેના અંદરના ભાગમાં પડી જશે. આ મિક્સર મશીનમાં ડુંગળી કટિંગ કરવાની છે. ડુંગળી એકદમ કટિંગ થઈ જ ગઈ છે. જો આવી રીતે આ મિક્સર મશીનની અંદર ઝીણા ઝીણા ટુકડા થઈ જતા હોય છે ડુંગળીના. હવે આપણે બહાર કાઢીશું. ડુંગળી એકદમ કટિંગ થઈ ગઈ છે. જો આવી રીતે ઝીણા ઝીણી કટિંગ કરી લેવાની છે ડુંગળીને. હવે આને થાળીની અંદર આપણે લઈ લઈશું. તો આવી રીતે ઝીણે ઝીણી કટિંગ કરી લેવાની છે ડુંગળી. જો હવે ટામેટાં કટિંગ કરીશું. ટામેટાં કટિંગ કરવાનું ચાલુ છે મિક્સર મશીનમાં. જો ટામેટાને આ ડુંગળી જેવી રીતે કટિંગ કરી છે એવી રીતે ટામેટાને ઝીણા ઝીણા કટિંગ કરી લેવાના છે. પછી કાજુ આવું આવી રીતે કટિંગ કરી લેવાની છે. જોઈ લો, ટામેટાં ટામેટાં એકદમ કટિંગ થઈ ગયા છે, જોઈ શકો છો. હવે આપણે આને બહાર કાઢી લઈશું. જો આવી રીતે ટામેટાને પણ મિક્સર મશીનમાં ઝીણે ઝીણો કટિંગ કરી લેવાનું છે. તો મિત્રો, ડુંગળી કટિંગ થઈ ગઈ, ટામેટા કટિંગ થઈ ગયા છે. હવે લીલા મરચાં કટિંગ કરવાના છે. જોઈ શકો છો, લીલા મરચાં પણ મિક્સર મશીનમાં ઝીણા ઝીણા ટુકડા કરી દેવાના છે. લીલા મરચાં જો આવી રીતે કટિંગ કરી લેવાના છે, તેને પણ ઝીણા ઝીણા એકદમ ટુકડા કરી દેવાના છે. લીલા મરચાંને એકદમ કટિંગ કરી દીધા છે, તેને થાળી અંદર આપણે લઈ લઈશું. જો લીલા મરચાં, ટામેટાં, ડુંગળી, કાજુને બે ટુકડા કરી દેવાના છે. કાજુના બે ટુકડા કરી દેવાના છે. આવી રીતે જોઈ શકો છો, આ કાજુ છે, કાજુને આવી રીતે બે ભાગ કરી દેવાના છે બધા. હવે ખોલીશું આપણે પનીર. પનીરને બહાર કાઢવાનું છે, તેને ઝીણું ઝીણું ટુકડા કરવાના છે ને અને ઓલા થોડુંક કટિંગ કરવાનું છે ઝીણું ઝીણું.
કસ કસ
જોઈ શકો છો, આવી રીતે ઝીણે ઝીણું પનીરને કટિંગ કરવાનું છે. પનીર કાજુ કરીનું શાક તો જોઈ શકો છો, હવે ઝીણા ઝીણા કટિંગ કરી દેવાનું છે આના વડે. પનીર કમ્પ્લીટ આવી રીતે કટિંગ થઈ ગયું છે. હવે તેને ટુકડા કરવાના છે. હવે ચોરસ ટુકડા પણ કરી દેવાના છે. જો આવી રીતે આને ઝીણા ઝીણા કટિંગ કરવાનું, આવે ચોરસ ટુકડા કરવાના. આવી રીતે બધું કટિંગ કરેલું છે, જોઈ શકો છો.
ચાર કલાક.
હવે બધું કમ્પ્લીટ તૈયાર થઈ ચૂક્યું છે. આ બાજુ ટામેટા, કાજુ છે, આ બાજુ પનીર કટિંગ કરેલ છે. જો ટુકડા પટે પનીરના ટુકડા કરેલા છે. આ બાજુ આ પનીર મસાલો સરસ છે એકદમ. આ લીલા મરચાં, લસણ, ડુંગળી. કડાઈમાં તેલ ગરમ થવા મૂકી દીધું છે. લીલા મરચાં ઉમેરી દીધા છે. હવે શાક બનાવવાની તૈયારી થઈ ચૂકી છે. જોરદાર પનીરનું આજે પનીર કાજુ કતરીનું શાક બનાવવાની તૈયારી થઈ ગઈ. એકદમ ટેસ્ટી શાક બનાવવાનું છે જોરદાર. મિત્રો, વિડીયો લાસ્ટ સુધી જોજો. ડુંગળી ને લસણ, લીલા મરચાં અંદર નાખી દીધા છે, જો તેલમાં ફ્રાય થવા માટે.
ડુંગળી, લીલા મરચાં, લસણ એકદમ ચડી ગયા છે. હવે ઉમેરીશું લાલ મરચું. જેવું તમે ખાતા હોય તેના પ્રમાણમાં લાલ મરચું નાખવાનું છે. આ મસાલો છે, થોડીક નાખીશું હળદર. આવી રીતે ચમચા વડે હલાવી દેવાનું છે. મસાલો નાખવાનો છે, ગરમ મસાલો. રેડી. હવે તેને ચમચા વડે હલાવી દેવાનું છે. મરચાં, ડુંગળી ચડી ગયા છે. હવે ટામેટાં નાખવાના છે મિત્રો. જો આવી રીતે ટામેટાં મિક્સ કરી દેવાના છે. ચમચા વડે ટામેટાને મિક્સ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. મીઠું નાખી દીધું આપણે સ્વાદ પ્રમાણે. હવે આપણે ઉમેરીશું પનીર. ટુકડા કરેલા પનીરને ઉમેરી દેવાનું છે. આવી રીતે ચમચા વડે તેને હલાવી દઈશું. હવે કાજુને આપણે નાખી દઈશું. જોઈ શકો છો, કાજુને પણ ચમચા વડે હલાવી દેવાના છે. અંદર મિક્સ બરાબર કરી દેવાના છે. કાજુ, પનીર ટુકડા કરેલા તેને ઉમેરી દીધા છે. ચમચા વડે હલાવી દેવાનું છે. પછી થોડું નોર્મલ પાણી નાખીશું. નોર્મલ પાણી ઉમેરી દેવાનું છે. ઝીણું કટિંગ કરેલું પનીર હવે ઉમેરીશું. જોઈ શકો છો, આવી રીતે ઉમેરી દેવાનું અને તેને મિક્સ કરવાનું છે. જોરદાર હમણાં થોડી વારમાં વઘાર આવી જશે સરસ મજાનો શાકનો. પનીર કાજુ કરીનું શાક એકદમ તૈયાર થયું છે. જુઓ, એકદમ સરસ વઘાર આવ્યો છે. મિત્રો, હવે આપણે ટેસ્ટ કરવાનું છે શાક કેવું બન્યું છે. જુઓ, એકદમ સરસ જોરદાર શાક બનાવ્યું છે પનીર કાજુ કરીનું. જુઓ, એકદમ સરસ આપણે બનાવ્યું છે. જુઓ, આવી રીતે તમે પણ બનાવજો પનીર કાજુ કરીનું શાક. હવે અમે ટેસ્ટ કરીશું કેવું લાગે છે. હવે આપણે ટેસ્ટ કરવાનો છે મિત્રો, કેવું પનીર કાજુ કરીનું શાક. જોરદાર શાક બન્યું છે પનીર કાજુ કરીનું, એકદમ ટેસ્ટી સ્વાદવાળું છે એકદમ. તમે પણ બનાવજો પનીર કાજુ કરીનું શાક. અને વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જોરદાર એકદમ બન્યું છે. તમને બનાવતા આવડે છે કે નહીં કોમેન્ટમાં અમને જરૂર જણાવો.